એક તરફ રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કોલેરાગ્રસ્ત જાહેર થયા છે, ત્યારે ડાકોરના ઠાસરા તાલુકાના કાલસરમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર ગટરો ઉભરાતા સ્થાનિકોને રોગચાળો ફેલાવવાનો ભય સતાવી રહ્યો છે. લોકોને કામધંધા અર્થે તો શાળાના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા જવાની મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. કાલસરમાં ચોમાસાના આગમન સાથે જ વરસાદી પાણીનો નિકાલ નહીં થતા ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો કાલસરના હુસૈની ચોક, બાપુનગર બસ સ્ટેશન, તળપદ દરગાહ, વાંટા મોટો મહોલ્લો તેમજ મહાદેવ મંદિર વિસ્તારના લોકોનો આરોપ છે કે આ મામલે તલાટી કે વહીવટદારને લેખિત તેમજ ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળવા તૈયાર જ નથી. લોકોને પાણીજન્ય તથા મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ સતાવી રહી છે.
ગંદકી બહુ છે અને છોકરો પણ સ્કૂલે જવામાં તકલીફ પડે છે. રસ્તાઓનું પણ ઠેકાણું નથી, ગટરોનું પણ ઠેકાણું નથી. 10 વર્ષથી આવું ચાલે છે. કાદવ કિચડ વાળો રસ્તો છે.
અને આ ગંદકી છે, આ રોડ પર પાણી જાય છે, આ છોકરો કઈ રહીને જાય બધા અને અમે કઈ રહીને જઈએ. 10 વર્ષથી આવું છે સાહેબ. આ સાહેબ આ કોઈ એવા વાપરતા નહીં, સરપંચ કોઈ વાપરતું નહીં કોઈ અમારું.
સમસ્યા પાણી ગંદુ આવે છે, પાણીમાં સેવાર આવે છે, એ બધી તકલીફ જ છે અત્યારે. અને નિહાળમાં છોકરો જાય એ પણ તકલીફ જ છે. ગટર લાઈનની કોઈ સુવિધા જ નહીં, એ બધી તકલીફો જ છે.
પાણી જાય જ છે.
પાણી કોઈ ગ્રાન્ટનો, કોઈ પૈસાનો કોઈ ઉપયોગ કોઈએ કર્યો જ નહીં. બધા પૈસા લોકો.